ઘરેથી નીકળ્યા ને ત્યારે એકદમ ઉત્સાહ હતો, આનંદ હતો. એમ કહીએ કે ઘરેથી સાજા સારા ગયા હતા, પણ જ્યારે પાછા ફર્યા ને ત્યારે માત્ર આક્રંદ સાથે ખાલી એક જ વાત હતી કે ઓળખવા તો ઓળખવા કેમ? કેમ કે રાજકોટના જે ગેમ ઝોનમાં અગ્નિકાંડ સર્જાયો તેમાં મૃતદેહની જે હાલત થઈ હતી તેની ઓળખ કરવી પણ મુશ્કેલ હતી, કેમ કે એકદમ ભડથું થઈ ગયા હતા. જે બાદ ડીએનએ ટેસ્ટ કરી અને મૃતદેહની ઓળખ કરવામાં આવી અને ત્યારબાદ એક પછી એક પરિવારને જ્યારે મૃતદેહ સોંપવામાં આવ્યા ને ત્યારે આ મૃતદેહની અંતિમ ઘર તરફની સફર શરૂ થઈ હતી. એકદમ સજી ધજીને તૈયાર થઈને ગેમ ઝોનમાં ગયેલા બાળકો, મોટેરા સૌ કોઈ માત્ર પોટલામાં વીંટળાઈ અને પરત ફર્યા હતા. અને ત્યારબાદ એફએસએલ ખાતે ડીએનએ ટેસ્ટ કરી એક એક મૃતદેહની ઓળખ કરવામાં આવી અને ત્યારબાદ તે મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. આ સમયે પરિવારજનોમાં હૈયાફાટ રુદન પણ જોવા મળ્યું હતું અને સૌ કોઈની એક જ વેદના હતી કે હે ભગવાન, આ શું કર્યું?